ઓસ્ટ્રેલિયાની વુમન્સ ટીમે ત્રણ મેચની ઓડીઆઈ શ્રેણીની છેલ્લી મેચમાં ડકવર્થ લુઈસ નિયમથી કરીને દક્ષિણ આફ્રિકાની વુમન્સ ટીમને એકસો દસ રનથી હરાવ્યું હતું. આ જીત સાથે ઓસ્ટ્રેલિયાએ વનડે શ્રેણી બે એકથી જીતી લીધી છે. શનિવારે સિડનીના મેદાન પર ઓસ્ટ્રેલિયાએ ટોસ જીતીને બેટિંગ કરવાનું પસંદ કર્યું હતું. ટીમે નિર્ધારિત પચાસ ઓવરમાં નવ વિકેટ ગુમાવીને બસો સિત્યોતેર રન બનાવ્યા હતા. જવાબમાં વરસાદને કારણે સાઉથ આફ્રિકાને બીજી ઇનિંગમાં એકત્રીસ ઓવરમાં બસો ને આડત્રીસ રનનો લક્ષ્યાંક મળ્યો હતો, પરંતુ સાઉથ આફ્રિકા ચોવીસ પોઈન્ટ ત્રણ ઓવરમાં એકસો ને સત્યાવીસ રન પર જ સીમિત થઈ ગઈ હતી. પ્રથમ બેટિંગ કરવા આવેલા ઓસ્ટ્રેલિયાની શરૂઆત સારી રહી ન હતી. ટીમને પહેલો ફટકો સત્તર રનના સ્કોર પર લાગ્યો હતો. ઓપનર ફોબી લિચફિલ્ડ પાંચ રન બનાવીને આઉટ થઈ ગયો હતો. આ પછી ટીમે સાવધાનીપૂર્વક રમવાનું શરૂ કર્યું અને ટીમ માટે બેથ મુની અને એલિસા હિલીએ અડધી સદી ફટકારી હતી. મુનીએ એકાણું બોલમાં બ્યાસી રનની ઇનિંગ રમી હતી. હિલીએ તોતેર બોલમાં સાઠ રન બનાવ્યા હતા. આ સિવાય તાહલિયા મિક્રાગાએ ચુમ્માલીસ, એલિસા પેરીએ ચોવીસ અને એનાબેલ સધરલેન્ડે સત્તર રન બનાવ્યા હતા. ત્યારે દક્ષિણ આફ્રિકા તરફથી મસાબતા ક્લાસે શાનદાર બોલિંગ પ્રદર્શન કર્યું હતું. તેણે ટીમ માટે સૌથી વધુ ચાર વિકેટ લીધી હતી. મેરિઝન કેપ, એલિસ મેરીમેક, નાડિન ડી ક્લાર્ક અને ક્લો ટ્રાયને એક એક વિકેટ મેળવી હતી. તૈયારાએ લક્ષ્યને ચેઝ કરવા આવેલી દક્ષિણ આફ્રિકાની ટીમની શરૂઆત પણ સારી રહી ન હતી. ટીમે આઠ રનના સ્કોર પર કેપ્ટન લોરા વોલ્વાર્ડટની પ્રથમ વિકેટ ગુમાવી હતી. ટીમ તરફથી સુને લુઝ ચોત્રીસ અને તજમીન બેટ્સ એકત્રીસ રન બનાવ્યા હતા. ઓસ્ટ્રેલિયા વુમન્સ ટીમ માટે બોલિંગમાં અલાના કિંગે પાંચ ઓવરમાં માત્ર છવ્વીસ રન આપીને ચાર વિકેટ લીધી હતી, જ્યારે તાહલિયા મિક્ગ્રા અને કિમ ગ્રાથે ત્રણ ત્રણ વિકેટ લીધી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.